જય શ્રી કૃષ્ણ, કેમ છે બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. સવારના સાડા સાત થયા છે અને જો વરસાદ ચાલુ છે ધીરે ધીરે.
જય શ્રી કૃષ્ણ. આજ છે ને ભલે થોડોક વરસાદ આવ્યો ને હાલતા છે આટલો, પણ આજ છે ને દિવાહો છે ને એ બહુ એટલે બહુ સારું વરસાદ આવે. એ વરસાદ થોડાક છાંટા આવે ને તો એમ કે દિવાહાન મોઢો આવ્યા, એટલે બહુ શુભ કહેવાય. અમારા અહીંયા બધા બહુ કહે સારું ને સવારના પોરમાંથી આવી ગયો. આખા દીમાં આવે ને તોય હાલે, આ સવારના પોરમાં આવી ગયો. ભગવાનની દયાથી જો નામી વરસાદ વરસી જાય ને, વરસાદની બહુ જરૂર છે અટાણે. બેન તૈયાર થઈ ગઈ, એને ભણવા જવું છે. અને અમારે દીવાહો હેતી નિવેદતા નહીં થાય, હોળદી સુધી નિવેદતા ના થાય, પણ દીવાહો રોગો રહેવું એટલે નાહી ધોઈને દીવા. આજ તો બીજું કંઈ કામ ન કરતા આપણે એવરેજ એવરેજ માના જુવાયણા એ બધું કરી, પણ આજ તો થોડાક નાહી ધોઈને વાર્તા સાંભળીએ.
રામ રામ. બ્લોગ તા બેને સવારમાં ચાલુ કરી દીધો અને વરસાદે અમારે હતો અને હજી ધીરે ધીરે વરસે છે અને એ બધું કહી દીધું કે આજ છે દીવાહો. દીવાહો એટલે હો પરબનો માહો, પરબ એટલે તહેવાર, હો પરબનો માહો કહેવાય દીવાહા. અને આજ છે, આજ દીવાહો છે, પછી કાલથી શ્રાવણ મહિનો, પછી તહેવારો ધીરે ધીરે બધા તો હવેથી ચાલુ થઈ જાય. બાકી અમારે ત્યાં વરસાદમાં અટાણે જ્યાં આવ્યા ને એટલા વરી છે આજના. કાલ તો કંઈ હતું નહીં, કાલ કોરો દી ગયો. આમ ભાદરું માથે ને એક રેડું ગયું હતું. બાકી અમારે તો વરસાદ જી આગલા વિડીયામાં તમે જોવ છો એમ જ હતો. આ દીવાહાન મોં વરી ધોવાઈ જાય ને એટલા છાંટા આવ્યા.
હા, સવારમાંથી જરીક નામી ઘાટે છે તું હકન હાંધી ગયું નામી એમ કે.
એ પણ એવી રેડી, હા એવી રેડી ટકે તો તો ઘણું થઈ જાય ઘણે, આટલી રવાતી આવી પણ એ ખાલી જરાક વાર જ રહે.
હમ અને આજ તમને વાત તમે કરી ને વારે કંઈ જુવાયણા કે જુવાયણા એટલે અમે નિવેદને જુવાયણા કંઈ જુવાયણા કંઈ કંઈ થાય નહીં, વાર્તા કરીએ અમે બધું કુટુંબનું ભેગું થઈ કોઈક દીકરી વાંચી દે હે અમે એ અને સાંભળીએ અમે.
બાકી દીવાહોનું શું હોય એ તો આગલો વિડીયો કરવાનો જોઈ આવો ને તો વધારે ખબર પડે.
હા જોયો. હા
અટાણે તમારે અહીં કંઈ ટૂંકમાં ખોટકો થઈ ગયો એ હું તમને આગળ વાત કરું.
હા, દીવાહા ઉપર જ કંઈક ટાઇટલ દીધેલ હે કા.
દીવાહો જ છે લગભગ.
હા, એ સર્ચ કરીને જોવો હોય તો અમે હું હું દીવાહામાં આમ જો કે આજ ફરે તો કંઈ નહીં થાય જુવાયણા ને જીજી કરવાનું એ, પણ પરવાના ત્રીજા વર્ષ બે વર્ષના વિડીયામાં હે.
હા હા એ વિડીયોમાં હે.
હા
બાકી બધા જો બેહવા વૈયા ગયા, માર બાપુ તો આયા આગળ વહી ગઈ, બેન ગઈ ભણવા. અને અમારે એ તમે પોસ્ટ નાખ્યો તો પોસ્ટ કદાચ બધાએ તો નહીં જોયો હોય, પણ ઘણા જોયો તો એને બધાને ખબર પડી ગઈ કે હમણાં આપણે વિડીયા બે દીથી બંધ હતા. અમારા કુટુંબમાં છે ને એક દાદાજી વૈયા ગયા એટલે વિડીયા બંધ હતા. અને મારા બાપુના કાકા થાય, મારા દાદાના હગા ભાઈ ઝીણકા, અને આપણે વ્લોગમાં આવે છે તમે જોયા પરબત કાકાને કિશનને જોયા, કિશનના દાદા પરબત કાકાના બાપુ એ વયા ગયા હમણાં મહિનો દી થયો, કાલ લગભગ મહિનો થયો, વડામાં એ વયા ગયા હતા, એ તમને ખબર હશે. એને કાલ હજી મહિનો થયો દાદાજી એ વયા ગયા. દાદાજી થોડાક બીમાર હતા અને આમ ઉંમરે ઘણી હતી એટલે ભાગશાળી થઈ ગયા. એ દાદા વયા ગયા હતા એટલે ટૂંકમાં બે દિવસે વિડીયો બંધ હતા. બાકી હવે ધીરે ધીરે પાછા વળી ચાલુ કર્યું. અને બાકી તો તમે કાયમ અમારા બ્લોગમાં જોવો જ છો બગીચાનું, નહીં તો બધું બગીચામાં જેટલું વાવ્યું ને બધું ઉગી ગયું કમ્પ્લેટ. ન ઉજરવામાં એક આપણે ગુલાબ વાવ્યું હતું ને હમણાં, એ એક નથી ઉજરું. આ આગલા બે વાવ્યા તો એ તો ઉજરી ગયા કમ્પ્લેટ, એમાં તો ફૂલ મસ્તીને આવે જોતા. પણ આપણે અહીંયા વાવ્યું હતું ને એ એક ના ઉજરું, બાકી બધું કમ્પ્લીટ ઉજરી ગયું. અને આંબા માટાણા નવા નવા કોરે એવા આવે છે, જોવું જોઈએ ફાફડા વાન છે આવડા આવડા જોતા, આ બાર માસી છે. અને આ બધા વિડીયો જોઈને પછી કોમેન્ટ એક ભાઈનો આવ્યો હતો કે ભાઈ લક્ષ્મણભાઈ બધું વાવલ છે તમારે, કે હવે કે એક બીલીપત્ર વાવી જાવ એટલે કે શ્રાવણ મહિનો હમણાં આવે ને બીલીપત્ર આપણે અહીંયા બગીચો નહોતો ને એની મોરનું હજારી અહીંયા આપણે બિલ્લી બિલ્લીમાં એવું હોય બહુ જબરું હતું. જો આ ઓલી જાંબુડી રહી ને અવળું હતું, પછી ઓશિકતાનું કંઈક શું થયું હોય ફૂંક આવી ગઈ તે હુકાઈ ગયું, પાછું હેઠુંથી ઓટોમેટિક એની મેળે કોરી ગયું અને પાછું અવળું થઈ ગયું, બહુ વડું હતું. આ બગીચો નહોતો ને એને મોરનું હતું. એટલે આપણે બીલીપત્ર છે ને હવે શ્રાવણ મહિનો કાલથી બેસે એટલે બીલીપત્રની જરૂરત પડી ભોળાનાથને ચડાવવામાં. ભેંસ તોડાવી ગઈ હતી ને આંબા ભાંગી નાખ્યા તો એમાં થોડુંક રેસ હાલી ગયો બગીચો, નકર આજ ઓલો છેલ્લો આંબો છે ને હમણાં હમણાં હોત બધા આંબા, પણ થયું હવે એ તો કંઈ હમણાં તોડાવી ગઈ હતી એ તમે વિડીયો જોયો હોય, પણ એ એટલા પણ એટલા મીમા નીમા રહી. હાલો હવે મારે હું બેસવા જવું હોય, બપોરે અમારે અહીંયા હોય, વળી બપોર પછી ખાઈને વળી ત્યાં અમે છોકરા છોકરા બેઠા હોય બધા, વળી કંઈક કામ હોય તો આવતા રહે, કોઈ હાથી હાંકવા જવું હોય કે એવું. આપણે જો કે કામ તો બધું થઈ ગયું, બધે ખેડૂતને નવરા છે ટાણે દવા છટાઈ ગઈ, હાથી હાલી ગયા, ને જ થઈ ગયા, ખાસ જરૂર વરસાદની હે, હવે આવી જાય ને તો. હાલો બપોરનો એક વાગ્યો હે અને અટાણે બપોર વેરાનું જવું હોય હાથી હાંકવા. જો નામે તડકો નીકળો હોય, હું વાદળછાયું વાતાવરણ હે, જવું હોય ભાદરે. તારી હમણાં વચમાં એક દી હાંકી લીધું આપણે અહીંયા બલી જાય હતી અને ભાદરે હાકલ હતી દવા છાંટીની બલી, પણ પાછી એ બલી હાંકવી છે. હમણાં એ ભાદરે છાંટા ઘણા આવ્યા છે બે ત્રણ દી, એટલે અવડું અવડું ઝીણું ઝીણું છે ને ખડ ઉઠી ગયું છે. એટલે હવે તો રેમાની હાંકે તો હાલે, પણ હજી એકવાર બલી હાંકવી પછી રેમાની. અને આમાં અમે આજે જારી છે ને એના કોમેન્ટ આવતો આ જારી કેટલી રાખો, તો આ જારી છે ને આપણે આઠની રાખી, રેમાનીમાં આઠની હોય, બલ્લામાં આઠની હોય, આઠ ઇંચની જારી રાખી. વીસની જારી છે બારની રાખવું છે ફૂટ એકની, એટલે આઠ ઇંચની જારી રી. એટલે હજી એકવાર આપણે આ હાંકવું છે. અને હાલો માંડવી એની કેવી છે અહીંયા જઈને તમને દેખાડું.
તડકો નામી છે ને ખડ માર થઈ જાય કાંઈ કા ઉઠું એટલું એટલું છાટામાં ઝીણું ઝીણું એમ બપોરે વેરાનું જવું છે. આ દરમાં હે ને ચોથી વાર હાથી હાલે હે લગભગ હો, ભૂલાઈ નહીં જતો, આમાં ભૂલાઈ જાય, ચોથી વાર જ છે લગભગ. બે વાર રેમાની હાંક્યા ને બીજી વાર હવે બલી હાંકવાની હે. હમણાં હમણાં આ બે ચાર દીમાં બીજી વાર ઉપરા ઉપર થઈ ગયા હે, એટલે આ ચોથી વાર હાલે હે. હમણાં હે ને આ છાંટા છાંટા હતા ને એમાં ઝીણું ખડ ઘણું ઉઠું હોય. અહીંયા બથાણમાં ને એમાં ટૂંકમાં જ્યાં બ્યારો વધારે હોય ને ત્યાં વધારે ઉગે. પાટલા હે ને ઝીણું ઝીણું આવો હે ને હે હમુરો હજી તો એક એક પાંદડે જ છે. અટાણે હાવ મારવું હલવું છાંટા ઘણા હે એમ તો. કાલના અહીંયા હતા, આજને આજના સવારના હતા. અને અહીંયા ખડની દવા છાંટેલ હતી ને આ માંડવી છે ને ગમતી નહોતી એમ, ટૂંકમાં પીરી હતી એમ. પણ હવે છે ને આપણે બે વાર હાથી આવેલું દવા છટાણી એ વનક પકડી ગઈ છે. છે જ આમ વાયામાં અહીંયા બથાણ જેવું છે ને એમાં જરાક પીરી છે. ઓલા હેઠા પાણી હાલે અહીંયા થોડાક પીરી છે, પણ ધીરે ધીરે વનક પકડતી જાય છે. વર્ધી માપે માપે ટૂંકમાં આ કરે. આપણે ખડની દવા છાંટી હતી, ખડની દવા બ્રેક તો કરાવી દઈએ વર્ધી. આથી ધારીની માંડવી વડી છે. હાલો એ તો આપણે અહીંયા જાહું તો તમને દેખાડી. અને બી ત્રેવીસ નંબર થોડોક છે આનાથી હરા બાવીસ નંબર એમાં આપણે નવી નવા ત્રેવીસ નંબર વાવલ છે ને, એમાં ગિરનાર ને ત્રેવીસ નંબર છે, અહીંયા બાવીસ નંબર છે. અટાણે તો સારું દેખાય ભાઈ, થાય ક્યું ફરો એ આગળ કંઈ ખબર ના પડે. હાલો ચોથું હાથી છે આપણે આ લગભગ હો, ભૂલાતું નહીં હોય મારા દાયરામાં તો. એમાં વચમાં એકાદા રેમાની ભૂલાઈ જતા હોય તો કંઈ નક્કી ના પડે. મેં ભાદરમાં હાંકી લીધું, હવે મારે કટકી બાકી રહી છે હાંકવાની. મેં હે ને બે વાગે ચાલુ કર્યું હતું, આમાં બે વાગે હરાડો થયો અને સાડા ત્રણ માથે જરાક થયું, દોઢ કલાક જેવું થયું. દોઢ કલાકમાં હે ને દસ વીઘા આપણે આપણે અમારે હે ને આમાં વારચોરનો ખોટી પર બહુ ઓછો થાય. અહીંયા હે ને હવા બહો કરમ જેવો ચાલશે, એમાં બહો કરમ જેવો એટલે હજાર ફૂટનો એ માથે પલ્લો હોય. એટલે દસ વીઘામાં ઉથલું ખાલી આ બાર થાય, એ વીસની જારી છે એટલે હો, ત્રીસની જારી હોય તો દસ જ ઉથલું થાય, દસ ઉથલું બરાબર થાય. એટલે એ વારચોરનો ખોટી ઘણો ટૂંકમાં ઓછો થાય. એટલે આ હાથી હેલું હાલે. ને હવે કટકી છે ને એ અઢી વીઘા જેવું છે, ત્રણે નથી પૂરી, એ અડધી પોણી કલાકમાં નહીં હાલે રહી. એમાં આ તો હવે તો છૂટ હાલે તો વાંધો નહીં, નકર ધીરું ધીરું હાલતો ને તો એક કલાક એક થાય. એટલે વારચોરનો ખોટી પણ એટલો ફેર પડે. આ દોઢ કલાકમાં હાલી ગયું ને એ હજી ધીરે ધીરે તો એક કલાક થાય જ. હેઠામણું ટૂંકું ટૂંકું લઈ લેવું ને.
હાલો હવે જવું છે કટકીમાં. અને મહેમાન આવ્યા છે, ફોન આવ્યો તો ગામમાં લગભગ તો અહીંયા આવીએ જ વાડીએ. અને મહેમાન છે છેક ડીસાથી, જાય છે દ્વારકા. તો એ કે મોરથી છે ને લક્ષ્મણભાઈને મળતા જાય. હું તો અહીંયા વાડીએ તો બાપુનો ફોન આવ્યો હતો, બાપુ જતા હતા બે હવા, એ ભૂટકી રહ્યા. પછી ઘેર ચા પાણી પીએ છે, ફોન આવ્યો હતો પછી કે અહીંયા વાડીએ આવી, લગભગ તો વાડીએ આવીએ. અને જો રોકા હે, મેં તો કહ્યું રોકાઈ જજો, તક ના દ્વારકા જવું હે અમારે, મોરથી જ અહીંયા આવ્યા, રોકા હે તો રોકવા હે, નકર પછી વાડીએ લગભગ આવીએ. અહીંયા ચા પાણી ગામમાં પીતા હતા, ચા પાણી પીને આવી. હાલો હું કટકીમાં હરાડો કરું ને બધા અહીંયા બસ હવે આવ્યા નથી એટલી વાર હે. મેં તમને આગળ કહ્યું હતું ને મહેમાન આવે હે, મહેમાન આવી ગયા હે. હું વાતે હેઠામાં લઈને અહીં ભૂગો ને થાય એ નદીને કાંઠો ચડ્યા, એ બાપુ બધા આવે હે. મહેમાન છે આપણે ડીસાથી, મને ફોન આવ્યો હતો. હાલો મહેમાન આપણે આવી ગયા હે છે છેક ડીસાથી, ડીસાને પડખે સાત કિલોમીટર ગામ છે. ચા પાણી તો એ ઘેરથી પીને આવ્યા, પણ આપણે વાડીએ ચા પાણી પાછા પાવા પીધો હતો ને ઘરે.
હા, ઘરની ચા પીને આયા.
બસ આપણે અહીંયા વાડીને મજા આવે અલગ, જો કે બધા ખેતી જ કરે હે. ચા પાણી પી લઈ પછી માંડવી ગુમરો મારી. બસ બસ બસ. કેવી લાગી અમારે મગફળી તમારે?
મગફળી સારી લાગે, સારી.
હે એને હે ને કેટલા જારી વાવવા તમારે? બાર નહીં, દસ બાર, દસ બાર ની હાકડી જારી.
અમે બારની.
અમારે આપણા અમારે અહીંયા વધારે વીસ હોય, ત્રીસ હોય, અઠ્યાવીસ હોય, છવ્વીસ હોય, એ રીતના હોય.
મગફળી સારી, દિલ ખુશ થઈ ગયું એમ જોઈ.
સારી છે, ઠીક છે એમ.
સારી છે એમ. આ જીપીએસ નું શું આવે?
આમાં જીપીએસ નું કોઈ ના આવે.
પૂછતા હતા કે જીપીએસસી આવ્યું કે ના જીપીએસસી ના. બાકી જો કે દરરોજ વિડીયો જોઈએ એટલે ખબર હે એને હું શું કરે કા. અમને અમને અજાણ્યું લાગે તમને ટૂંકમાં પહેલી વાર મળી, બાકી તમે તો અમને દરરોજ જોવ છો. હા હા.
પેટમાં માર્યો એ વેદ ચોરી ગયો હતો.
હમ હમ તો બાપુ આપણે વેદમતીની કહાની કીએ.
પછી કાંઠો મારીને ભગવાન આ પૃથ્વીમાંથી માંડ્યો ભોગવા કે ભાઈ મારે વેદ ધોવા.
હમ હમ
પછી દાંતરણા ગામ તમે જાઓ ને હાઈવે થી
હમ અહીંયા હાઈવે મળશે એ દાંતરાણા ગામ, અહીંયા હાઈવે
એ દાંતરણા ગામે આવીને ભગવાને ગંગા ઉત્પન્ન કરી અહીંયા
હમ
અહીંયા વેદ ધોયા એને ત્યાંથી આનું નામ
એના ઉપરથી નામ પડ્યું વેદમતી. વેદમતી આપણે વહી ગયા એમને ધમ ધકોર ચાલુ થઈ હતી એવી ને એવી.
નો પાણી અમે.
ભાઈ, હવે અમે રજા લઈએ.
સારું મળ્યા, પાછા ટાઈમ લઈને આવો બરાબર.
એ હા લક્ષ્મણભાઈ, હા, પાછા ટાઈમ લઈને આવશો.
આ વખતે તો ઉતાવળમાં હોવ, તમારે જે સોમનાથ ને જવું એટલે બહુ તાણ નથી કરતો, પણ પાછા ટાઈમ લે.
હા લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ.
ભલે ભલે, જય દ્વારકાધીશ. મહેમાન વિદાય લઈએ, એને જવું છે હજી દ્વારકા, પછી હર્ષદ, પછી સોમનાથ. બાપુ જાય છે, રોડે ચડાવી દે. મારે હાથી કટકીમાં અધૂરું હતું, એ હવે મંડું હાંકવા. મહેમાનના જે હે ને દ્વારકા લગભગ રોકાઈ જાય રાત. એ કે જો બહુ મોડું નહીં થાય તો નીકળી જાઉં આગળ હર્ષદ કે, પણ નકર કે દ્વારકા રોકાઈ જાઉં. મેં કહી જો ક્યાંય તમને મેળ ના આવે ને તો પાછા રિટર્ન અહીંયા દ્વારકા આવતા રહેજો. ઓલો ભાઈ સોરી દ્વારકા હું અહીંયા આવતા રહેજો દ્વારકાથી. એને હે ને આમ જવું હોય સોમનાથ કે ઓલી ઉનિકોમ ના જવાનું હોત ને આમ જવાનું હોત ને તો પાછા આવતા રહેત, પણ કે હવે કઈ પાછું આવવાનું કઈ નક્કી નથી. એટલે એ દ્વારકા જાહે, પછી ત્યાંથી હર્ષદ, પછી સોમનાથ, બે ત્રણ દી એમ ટૂંકમાં જવાના હે. પણ એ મોરથી કે તમને મળતા જાય પછી પાછો વળી ટાઈમ મળે ના મળે, એટલે હવે એ આગળ નીકળી ગયા હે. એટલે મારે હવે હાથી અધૂરું હોય મંડું હાંકવા. હવા પાંચ વાગ્યા હે, મારે હાથીનું કામ થઈ ગયું કમ્પ્લેટ. હેઠે હરીએ ટ્રેક્ટર હાલે એટલે એક દી ગમે નહીં, કાંઈક કચરાતું હોય બધું, જો ભેહાણ થતું હોય, પણ એક દી રીએ પછી બીજે દી સવારે આવે તો હોય એવી ને એવી થઈ જાય. બળધુમાં એ મજા હતી, કચરાય ઓછું, ટ્રેક્ટર જરા કચરે વધારે, તો હાલે હવે જમાના પ્રમાણે. નકર બળદને તો એકે પૂગે જ નહીં. પણ હવે જમાનો ટ્રેક્ટરનો હોય તો આપણે ટ્રેક્ટર હાલો. હાથીનું કામ થઈ ગયું છે કમ્પ્લેટ. હવા પાંચ વાગ્યા તો હાકી લીધું. હાલો હું જવા દઈ ઘેર. હું હાથી હાકીને ભાદરે આવતો રહ્યો અને આજે માં છે એટલે માને જો દીપમાળા તૈયાર કરવાનું હાલે છે. આમ તો વાટું તૈયાર જ હોય.
તૈયાર છે વાટું, જો પલાળ્યું નાખીને આવીએ તે લઈ ગયા.
જયેશ લઈ જાય, જયેશ અમારે ગુરુ બાપુ હે ને, રમેશ બાપુનો છોકરો જયેશ યાથી પછી બોહે હમણું જાહે હમણું કે આમ હિયાડી કે પછી કોઈ જાતો હોય નાગેશ્વર છે કે <clears throat> Somnath તો ત્યાં, નકર અમારા ગામમાં મહાદેવ બોય બી.
જયેશ આવી.
બાકી અમારા બેન બા ચીકુડા ગોતતા ને જોઈ ચીકુ જ ના જડે, બાકી જામફળનો પાર નથી. જઈ આમ વહી જાય ત્યાં તોડતી જાય, આમ વહી આવે ત્યાં તોડતી આવે, મન ભાવે. હાલો હવે અમારે ટીલુબેનને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. હું વાડીએ આવ્યો એટલે મારા સામે એને ખબર હોય આજ છોડીએ, બીજું તો કોઈ છોડે નહીં. અમારે બેન તો છોડે ને, બેન બીએ પાછી, એને ગમે એવા હો પણ બીએ બહુ.
એ હે ને આમ ચોટે ને પગુમાં ક્યાંક આવે ને એટલે એને હે ને બીક લાગે કે આંગળી પડી ને ભંગા.
હાલો હવે અમે હે ને ટીલુને છોડી અને હાલો આજનો વિડીયો છે ને લગભગ આજે જ ને આજ એડિટિંગ થઈ જાય તો આજને આજ મૂકી દઈ તાજે તાજો. હાલો હવે અમે જરાક વાર ટીલુને સંભાળી લઈ ને વિડીયો અહીંયા પૂરો કરી, મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો બધાને, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.